હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? તો ફ્રેન્ડ્સ, હું આજે તમારી સાથે શેર કરીશ બટેકા બાફેલામાંથી આજે આપણે બનાવીશું એટલો ટેસ્ટી નાસ્તો કે બધા લોકોએ એન્જોયથી ખાઈ શકશે અને ઘડી ઘડી બાર બાર આવી રીતે બનાવશે કે આ તો નાસ્તો બહુ જ ટેસ્ટી બને છે અને એટલો હેલ્ધી પણ છે ફ્રેન્ડ. ઘણું બધું સમય પણ નથી લાગતો અને જલ્દી પણ બની જાય છે. તો આપણે બટેકા લીધા છે બે અને બાફી લીધા છે અને આવી રીતે આપણે ચમચીની મદદથી આવી જોરી લઈશું આવી રીતના આવી રીતના તમે જોઈ શકો છો. તો તમે જોઈ શકો છો આવી રીતે આપણે મિક્સ કરી લીધા છે બધાને. હવે એનામાં આપણે શાકભાજી ઉમેરીશું. એના માટે આપણે લીલા ગાજર લીધા છે, લીલા ધાણા, થોડું ખણ આપણે આદુ ને લસણનું આવી રીતે મિક્સ કરી લીધું છે અને થોડાક આપણે લીલા મરચાં લીધા છે અને આપણે તીખા લીધા છે. એક ચમચી જેટલો ચોખા છે અને મીડિયમ પર છે આપણે પીસેલા ધાણા લીધા છે અને સ્વાદ અનુસાર આપણે મીઠું ઉમેરીશું. એનામાં એક ચમચી જેટલો આપણે જીરો લઈશું અને આપણે હવે એનામાં આપણે ફ્રેન્ડ્સ ઉમેરીશું ચોખાનો લોટ લીધો છે અને તમારા કને ચોખાનો લોટ ન આવે તો મકાઈનો લોટ, કોર્નફ્લાવર આવે છે, એ પણ તમે ઉમેરી શકો છો. તો આપણે ચાર ચમચી જેટલો લીધો છે અને હવે આપણે બધાને સારી રીતે મિક્સ કરીશું. આવી રીતના સારી રીતે આપણે મિક્સ કરવાનું છે ફ્રેન્ડ્સ. આવી રીતે તમે જોઈ શકો છો આવી રીતના. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણે સારી રીતે આવી રીતને ગૂંથી લીધું છે, તમે જોઈ શકો છો. હવે આપણે પાટલા ઉપર લઈશું. પાટલા ઉપર લૂલો લીધું છે આવી રીતે અને એને આપણે સારી રીતે બેલી લઈશું. તમે જોઈ શકો છો ફ્રેન્ડ, મીડિયમ સાઈઝનું આવી રીતે બનાવી લીધું છે. હવે એને આપણે બેલી લઈશું. કોરો લોટ હોય છે એ આપણે એનામાં ઉમેરીશું આવી રીતના. પછી હળવે હળવે હાથે આપણે બેલી લઈશું. ફ્રેન્ડ્સ, આપણે સારી રીતે બેલી લીધું છે, તમે જોઈ શકો છો. તો આજે આપણે શું બનાવ્યું છે બટેકામાંથી? આજે આપણે બનાવી છે ગાર્લિક બટેટો રિંગ, જે એટલી ટેસ્ટી બને છે ને ફ્રેન્ડ્સ. હવે એનામાં આપણે આવી રીતે ઢોકળું લીધું છે, એના આપણે આવી રીતે કરીશું. ઢાંકણાની મદદથી આપણે ગોળ કરવાના છીએ આવી રીતના. જો તમને મોટા જોઈએ તો તમે એ પ્રમાણે કરી શકો છો ફ્રેન્ડ. આવી રીતના હવે જે માથીની જે લોટ છે ને એનું એ આપણે કાઢી લઈશું આવી રીતના અને આવી રીતે તમે જોઈ શકો છો ફ્રેન્ડ. હવે આવી રીતે આપણે બનાવીશું અને તમે તો ફ્રેન્ડ્સ આવી રીતે તમે જોઈ શકો છો ગોલ આપણે આવી રીતે નીકળી ગયું છે. હવે જો તમારે કને બોલપેન હોય તો તમે આવી રીતે ગોલ કરી શકો છો, તમે જોઈ શકો છો. અને જો તમને ઉંગળીઓથી કરવું હોય આવી રીતે કાઢી અને નીચે આંગળી તમે આવી રીતે દબાવશો એ ગોલ થઈ જશે, તમે જોઈ શકો છો આવી રીતના બધા આપે. અને જો તમને ઉંગળીઓથી ના ભાવતું હોય તો તમે આવી રીતે બોલપેનથી પણ કરી શકો છો, તમે ગોલ થશે અને બંને બાજુ સારી રીતે દેખાશે પણ આવી રીતના તમે જોઈ શકો છો. અને જો તમને ફાવતું હોય તો તમે આવી રીતે ઢાંકણાની મદદથી તમે ગોલ કરી શકો છો, તમે જોઈ શકો છો ફ્રેન્ડ. હવે એને આપણે આવી રીતે બનાવવો હોય તો તમે બનાવી શકો છો અને આવી રીતે બનાવવી હોય તો પણ તમે બનાવી શકો છો. તો હવે આપણે બધાને તાળી લઈશું. તો ફ્રેન્ડ્સ, આપણે તેલ ગરમ કરવા રાખી દીધું છે. હવે આપણે ગાર્લિક બટેટો રોલ આપણે આવી રીતે તાળી લઈશું.
એક બાજુ આપણું શેકાઈ જાય ત્યાં બાજુ આપણે બીજી બાજુ પલટાવીશું. એ એટલા ટેસ્ટી બને છે ને ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો. બીજું ઘણું બધું આપણે મસાલો પણ નથી ઉમેર્યું અને તમને જે પણ મસાલો ઉમેરવો હોય, શાકભાજી ઉમેરવી એ તમારા ઉપર છે. તમને જે પણ ઉમેરવું એ તમે ઉમેરી શકો છો. ચીલી ફ્લેક્સ છે કે તીખા મરચાં છે કે તમને જે મજા આવે એ પ્રમાણે તમારા ઘરમાં તીખું કે જે પ્રમાણે ખાતા હોય ને એ પ્રમાણે તમે બનાવજો. પણ આવી રીતે તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો તમે આવી રીતે રીંગવાળી ભાવતી હોય તો તમે રીંગવાળી આવી રીતે બનાવજો અને જો તમે આવી રીતે ભાવતી હોય, હું તમારી સાથે બે ટિપ્સ શેર કરીશું, તમને જે પણ ભાવતા હોય એ પ્રમાણે તમે જરૂરથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ. આવી રીતે તેલમાં થોડાક તાળી લઈશું આપણે. રેસીપી હું તમારી સાથે શેર કરીશું અને આ રેસીપી એટલી ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે કે તમારા સાંજના માટે તો બિલકુલ પરફેક્ટ છે અને તમે સવાર માટે કે જ્યારે તમને નાસ્તો કરવાનું મન થાય ને તમે આવી રીતે સોસ ચટણી સાથે કે દહીં સાથે તમે ખાઈ શકો છો. છોકરાઓને તો સોસ ને એવું ચટણી હોય તો એ સારી લાગે. તો એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો અને આ રેસીપી તમને ગમતી હોય ને ફ્રેન્ડ્સ, તો તમે મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો, તમારી ફ્રેન્ડ્સ સાથે તમે શેર પણ કરજો ફ્રેન્ડ્સ. તો ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો અને સબસ્ક્રાઈબ કરતા ના ભૂલજો અને બેલ આઇકન પણ દબાવજો, તો હું જે પણ વીડિયો તમારી સાથે શેર કરીશ એ તમારી સાથે પહેલે પહોંચી આવશે. તો ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. ધન્યવાદ.